એ માતા અંજનીનો જય હનુમાન તમારો બજરંગી. એ તમને ચડે છે તેલ ને સિંદૂર તમારો બજરંગી. એ તમને ચડે છે આકડાની માળા તે તમારો બજરંગી. માતા અંજનીના જય હનુમાન તમારો બજરંગી. બોલ હનુમાન કી જય. ઉડતા ઉડતા આવે પ્રભુના ગરુડ જો, ઉડતા ઉડતા આવે પ્રભુના ગરુડ જો. હે માતે જોયા સવાર રણછોડરાય જો. બોલ દ્વારકાધીશ કી.
હા હા, દ્વારકાનો મહેલ કયો રૂડો શોભી રહ્યો છે. અરસપરસ રાયની ચોકી ફરે છે. તો લાવ થોડું વર્ણન કરું. હે આ રસા પરસ રાયની ચોકીઓ પરે, હે પડખે ગરુડીનો વાસ, પડખે રાધાજીનો સાથ, રસા પરસ રાયની ચોકીઓ પરે. હે યાદ વાલા રે કરોળિયા તમને વિનવું રે. હે ખોલો તમે પ્રભુ ના દ્વાર વાલા રે કરોળિયા તમને વિનવું રે. યાદ અરે પરોળિયા વીરા, પ્રભુ કદાપી નિંદ્રા આધીન નથી સુતા. તેમને કહો કે તમારો ભક્ત કોઈ મળવા માંગે છે.
અરે પ્રભુ, તમારો લાડીલો પ્રેમીલો તમને મળવા માંગે છે.
હા પરવળિયા ભાઈઓ, એ મારો લાડીલો અને પ્રેમીલો ભક્ત છે, તેને આવવા દો.
બહુ
હા, દુઃખ તો મૃત્યુ લોકના માનવીને પડે છે અને આ તો ત્રિલોકના નાથ છે, છતાં પણ લલાટે પાટા બાંધ્યા છે, રુધિરની ધાર વહી રહી છે. શું દુઃખ પ્રભુને પણ છોડતું નહીં હોય? તો લાવ પેલા પૂછી દઉં. હે આજ લલાટે પાટા રે પ્રભુ ના બાંધ્યા છે. યા તમને સુરે પડિયા દો કનલાલે પાટા રે પ્રભુ ના રે બાંધ્યા. એ વાલા દૂરે પાર્વતી લલાટ નવરે ફૂટે. એ સત્ય બોલો મારા નાથ, અટાલે પાટા રે પ્રભુ ના બાંધ્યા છે. આ પ્રભુજી, આપનો ગુનેગાર તો હું પોતે જ છું. તમારો એક ગુનો મને ક્ષમા કરજો મારા નાથ.
અરે ભક્તરાજ, ભક્ત માટે હજારો ગુના ક્ષમા હોય છે. અરે ભક્તરાજ, આ ટાપને કષ્ટી રહેતી અહીં સુધી આવવાનું કારણ?
હા મારા નાથ, આપ તો અંતર્યામી છો, બધું જાણો છો, છતાં પણ મારી કસોટી લઈ રહ્યા છો મારા નાથ.
અરે ભક્તરાજ, જાણું છું છતાં તમારા મુખે સાંભળવા માંગુ છું.
હા મારા નાથ, હું એક મારા સ્વાર્થ માટે આવ્યો છું અને બીજો પરમાર્થ માટે અહીં સુધી આવ્યો છું મારા નાથ.
અરે ભક્તરાજ, તમારો સ્વાર્થ શું છે અને પરમાર્થ શું છે?
આ મારા નાથ, પરમાર્થ કહેતા યવન લોકો ગાયોનો વધ કરે છે, હિન્દુ પાસે કબ્ર પૂજા કરાવે છે. આવો તો ધર્મનો નાશ થઈ રહ્યો છે અને ભૈરવા નામનો રાક્ષસ બાર બાર ગામમાં મનુષ્ય પશુ પક્ષીનો ઉછેર થવા દેતો નથી. મારા નાથ, આનો કોઈ ઉપાય કરો પ્રભુજી, આનો કોઈ ઉપાય કરો.
એનો ઉપાય હું જરૂર કરીશ ભક્તરાજ,
હા પ્રભુજી, હું કહું ને તમે સાંભળો. હે આજે ભક્ત કહું ને ભગવાન સાંભળો રે. હે કરું મારા દિલડાની વાત, ભક્ત કહું ને ભગવાન સાંભળો રે.
અરે ભક્તરાજ, આ શું બોલી રહ્યા છો?
હે પ્રભુ મારા સુકાન નવલે કોયના તેડવા જાતા રાઈકા પાસારે કોયા.
અરે ભક્તરાજ, આ શું બોલી રહ્યા છો?
આયા બુદીવા કર તારે મરવું પ્યારું રે લાગે.
અરે ભક્તરાજ,
હે બૈરો મારો વાંદીયો અવતાર, દીવા કર તારે મરવું પ્યારું લાગે છે.
અરે ભક્તરાજ, આજે હું તમને અમર ડાળીના પેલા પુષ્પ આપું છું. આજે અમર ડાળીના પેલા પુષ્પ આપો. પુષ્પને માળીને પધરાવો, સેવાયત કરો નવ નવ માસ, તેથી કરી હળદારિયા રોજ રે. અરે ભક્તરાજ, આ પેલા અમર ડાળીના પુષ્પ આપું છું, તેને તમે નવ નવ માસ સેવા કરજો, તેથી કરી તમારે ઘરે હળધારી બળદેવ પોતે બધા છે અને તમારો માનસા મેળો પણ છે.
હા મારા નાથ, હું આવા પુત્રની લાલસી તમારી પાસે નતો આવ્યો. જો તમારે પુત્ર દેવો હોય તો આખા જગમાં પૂજવા લાયક હોય અને આપ સરીખો હોય મારા નાથ.
અરે ભક્તરાજ, તમે તો મને જ માગી લીધું, તો લ્યો આપી અમર ડાળીના પુષ્પ આપો. એ આજે અમર ડાળીના બીજા પુષ્પ આપો. પુષ્પને પાણીને પધરાવો, સેવાયની કરો નવ નવ માસ, તેથી રાણી ભગવાન આવશે. અરે ભક્તરાજ, આ અમર નારીના બીજા પુષ્પ આપું છું, એની તમે નર નારી નવ નવ માસ સેવા પૂજા કરજો, જેથી કરી તમારે ઘરે ભગવાન પહોંચી પધારશે.
વાહ મારા નાથ, ધન્ય ધન્ય કર્યો છે. હા પ્રભુજી, જે પહેલો અમર ડાળીનું પુષ્પ આપ્યું તે બાળકનો જન્મ થાય તેમના નામ શું રાખવા?
હા ભક્તરાજ, પેલું અમર નારીનું જે પુષ્પ આપ્યું છે તેના નામ તમે રૂડા વિરમદેવ રાખજો.
હા મારા નાથ, આ બીજા પુષ્પના પણ નામ જણાવી આપશો મારા નાથ.
હા ભક્તરાજ, બીજા જે અમર નારીના પુષ્પ આપ્યા છે તેમના નામ તમે રૂડા રામદેવ રાખજો.
હા મારા નાથ, તમે કઈ તિથિ કઈ સાલે પધારશો મારા નાથ?
હા ભક્તરાજ, ચૌદસો ને એકસઠ ની સાલ ભાદરવા કરી દસમ કરી રાજાની પ્રભુ પહોંચી પધારશે.
હા મારા નાથ, તમે આવો તેમની કોઈ નિશાની તો હશે ને પ્રભુજી?
હા પ્રભુ, ભક્તરાજ, આ કુમકુમની અંદર મેં રણમહેલની અંદર કુમકુમની પગલી પડે અને ઉકળતી દેગ ઉતરે ત્યારે માનદેવ પ્રભુ પહોંચી પધારે.
વાહ મારા નાથ. અરે પ્રભુજી, એ બધું તો ઠીક, તમે મને હાથોહાથ વસન આપો તો માન્ય રહે મારા નાથ.
હા ભક્તરાજ, હજી સુધી પણ તમને સંતોષ ન થયો તો હાથો હાથ વચન આપો. એ આજે પિતા રે તમે પુત્ર અમે ગયા. ભક્તરાજ, હવે તમારી કોઈ ઈચ્છા હોય તો મને જણાવો.
હા મારા નાથ, તમે તમારા અનેક ભક્તોને તમારી રાસલીલા બતાવી છે, તો આ તમારા ભક્તોને તમારી રાસલીલા જોવાના કોલ છે મારા નાથ.
હા, અરે ગરુડજી, કાળુંદ્રીના કિનારે જાઓ, સોળસો ગોપીને બોલાવી અને મારા ભક્તરાજને રાસલીલા બતાવો.
હાલો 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 હાલો.
હવે સખી શરદ પૂનમની રાત રમવા. સખી સાતો
અને મોતી રે બાંધે પાર.
હે ગુરુજી, મારો ભક્તરાજ ઘરો નિદ્રામાં સિંધુ અધરને સામે પાર ગયો. હિંજાત મારું રે ગરુડા કે મારું શાનાય.
અરે કુંવરજી, અમે તમને અમારા લીલોડા ઘોડલિયા તરીકે રાખશું અને તમારો અમારી સાથે વાસ.
આજે રાધિકા કહું ને કનૈયા સાંભળો રે. કરું મારા દિલડાની વાત, રાધિકા કહું ને કના મારા સાંભળો રે. આજે તમે રે જાશો ને અમે એકલા રે પછી મારે કોણ લે સંભાળ, તમે રે જાશો ને અમે એકલા રે.
અરે રાધિકા, અમે જાશું તો તમને પણ લેતા જશું. તમારો પણ અમારી સાથે આવવાનો છે. ઉમરકોટની અંદર સોંઢારગઢની ત્યાં તમે અવતાર ધારણ કરજો અને તમારા શરીર ઉપર હું અનેક ફોટો મેકીશ. કોઈ રજપૂત તમારો શ્રીફળ નહીં સ્વીકારે. જ્યારે પોકરણગઢની અંદર મારી વીસ વર્ષની ઉંમર થશે ત્યારે તમારું શ્રીફળ હું પોતે સ્વીકારીશ. આ મારું વચન છે.
બહુ બહુ સારું.